Reserve bank of India દ્વારા પેટીએમ પેમેન્ટ્સ બેંક પર લાદવામાં આવેલ પ્રતિબંધ 16 માર્ચથી શરૂ થઈ ગયો છે. આ કારણે હવે પેટીએમ વોલેટ અથવા તો પેટીએમ ફાસ્ટેગમાં પૈસા જમા કરી શકાશે નહીં. આવી સ્થિતિમાં પેટીએમ પેમેન્ટ્સ બેંકનો ઉપયોગ કરતા લોકો હવે કોઈપણ પ્રકારની ડિપોઝિટ અથવા ટોપ અપ કરી શકશે નહીં. પગાર ક્રેડિટ, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર અને સબસિડી પણ પેમેન્ટ બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે નહીં. જો કે આ ભાગીદાર બેંકોની મદદથી રિફંડ, કેશબેક અને સ્વીપ પેમેન્ટ બેંક ખાતામાં જમા કરી શકાય છે. વોલેટ ગ્રાહકો હવે પૈસા ટ્રાન્સફર અથવા ટોપ અપ કરી શકશે નહીં. પેટીએમ પેમેન્ટ્સ બેંક દ્વારા જારી કરાયેલા એનસીએમસી કાર્ડ પણ હવે રિચાર્જ કરી શકાશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.